Hello YouTube family, કેમ છો બધા? મજા મજામાં હશે. હું પણ મજામાં છું. અને આજે આપણે બ્લોગ હોજે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજ આખો દીનો મજા નહોતી, શરદી બહુ થઈ ગઈ છે અને એટલે અને દાડિયા હતા એટલે કામ સાજું હતું, એટલે આજે હોજે સ્ટાર્ટ કર્યો છે. લગભગ પાંચ વાગ્યા છે અને હવે આપણે કપાસ વીણીએ છે. અને શું કહેવાય તો ફ્રેન્ડ, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે વીડિયો શેમાં એડિટિંગ કરો અને થંબનેલ શેમાં બનાવો. તો એ ભાઈ હિન્દીવાળા છે, પણ એ કઈ બાજુના છે એ મને નથી ખબર. તો એમને એમ કહું, હું કાઇન માસ્ટરથી એડિટિંગ કરું વીડિયો અને આપણે શું કહેવાય થંબનેલ પિક્સ લેબ આવે એમાંથી બનાવેલી, તો એ અમે બનાવું ને હું મારી સ્ક્રીન પર તમને દેખાશે આજે મૂકું છું કાઇન માસ્ટર અને એના બેના લોગા, તો જોઈ લીજો તો આજે. અને બીજું શું કહું હું, જાદુ તો અમે ન બતાવી શકીએ, કેમ કે અમારી ચેનલ વ્લોગની છે એટલે, અને ટેકનિકલની હોય તો બતાવી, કોઈક ટેકનિકલવાળાની ભાળ લો એટલે તમને ખબર પડી જાય કે શું કરવાથી શું થાય. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને અમે અત્યારે કપાસ વીણીએ છે. તારે કંઈક એવું છે?
મારે અત્યારે કઈ કહેવું નથી, થોડીક વાર મળી.
સુશીલા બાજુ ક્યાં કપાસ વીણે એ નથી દેખાતી અને પાછળ રહી ગઈ છે અને હું આગળ આવતો રહ્યો છું.
પાછળ રહી ગઈ હું.
તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને હમણાં થોડી વાર રહીને મળીએ ને આજે મારે કેટલું બધું કપાસ વીણાઈ ગયો. અહીં તો હતો આજે સુશીલા વીણાઈ હતી તે ઠેઠ ઓલું લગીન વીણાઈ ગયો છે નહીં.
હા, દાડિયા આવ્યા એટલે
દાડી આજે આવ્યા હતા એટલે ઘણો ખરો વીણાઈ ગયો. કાલે આવે એટલે લગભગ થોડું ઘણું રે.
પણ સા પોગ્યો દાડિયાથી તે આખો સાનો
દાડિયાથી આ બધું સો બધા અડધા અડધા રહી ગયા છે. દાડિયા આવ્યા તો એ સો નથી પોગ્યા. આવું કંઈક છે ને.
બિચારા. એમને તો મહેનત ઘણી કરે પણ પોગે જ નહીં ને.
હા, દાડિયાની પણ મહેનત ઘણી કરી પણ તોય સો નથી પોગ્યા. એક બે જણના જ પોગ્યા છે, સાધારણ બધાના બીજાના અડધા અડધા બાકી છે, એ અમારે પૂરા કરવાના છે. અને અમારા આ બે વસે રહી ગયા હતા એ લઈને આવીએ છે તારે નહીં. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને હાલો હવે પછી થોડીક વાર રહીને મળીએ.
હા, તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અહીંયા ડુંગળીમાં અને ડુંગળીમાં બધું વાવેતર કરેલું છે થોડું થોડું. અહીંયા છે ફુલેવર મસ્ત મજાનું, તો આવું કંઈક સરસ મજાનું લાગી ગયું છે ને. આ બાજુ ધણા અને આ બાજુ છે આવી રીતના કંઈક. અને ઝાઝા થઈ ગયા, અહીંયા આવ્યા નથી. કોબીજ પણ થયું છે, પણ કોબીજમાં થોડીક ઈયાળો ઈયાળો આવી ગયા, જોઈ શકો છો તમે અહીંયા. પણ ફ્લેવર મસ્ત થઈ ગયું અને કોઈક દાડો કોબીજ નહીં થઈ ગયો, બધા હરકા નથી. જોઈ શકો છો તમે, આવું કંઈક થયું છે કોબીજ ફ્લેવર.
ફ્લાવર ફ્લાવર કોબી કોબી તો આવી કંઈક થઈ છે. આવા કંઈક થોડાક થોડાક છોડવા. અને આ બાજુ અમે અલ્કેશ લઈને જાય છે. જોઈએ હવે વાડીએ જઈને બતાવો. તો કપાસ વીણીને આપણે આવતા રહ્યા. કાલનો દી ઓલું કર્યું, દાડી આવ્યા હતા અને આજે બીજો દી થઈ ગયો છે. તો બીજા દી દી કાલનો બ્લોગ શૂટ નહોતો કરી શક્યા, એટલે આજે બીજે દી થોડો કર્યો, કેમ કે કાલે દાડી આવ્યા હતા ને તબિયત થોડી બધી નરમ હતી બેયની. આજે સારું છે. અને આજે તે દાડી આવ્યા હતા, પણ અહીંયા આવી ગયા અમે ખેતરમાં એ કપાસ વીણવા. અને અરે સોરી ફ્રેન્ડ્સ, કપાસ વીણવાનો જ આવડે, રોજ કપાસ જ વીણીએ એટલે કપાસ વીણીને આવતા રહ્યા. હવે રાંધવાનું બાકી છે, થોડું ઘણું રાંધી લાવો અને રાંધીને ખાઈ. અને પછી આજે તો કાલે તો અમે બે ગયા હતા કપાસ ઉતારવા, ખાલી કરવા માટે. આજે અલ્કેશ એક જઈશે અને અલ્કેશ એક ઉતારી લાવ્યા કંઈક ગોટા જેવું મસ્ત મજાનું ફ્લેવર.
ફુલાવર.
હા, એટલું અમારું શાક થઈ જશે એટલે.
તો ફ્રેન્ડ, આવી આટલું અમારે શાક થઈ જશે નહીં?
હા, તો નાનું અને એક મોટું છે, એ સેટ એમની હાટું લેતા જાઓ.
એક આ ઉપાડી છે નાનું, લે પકડતે. આ સેટ એમની હાટું એક લેતા જાય.
હા, જો અલ્કેશ કઈ રીતના કાપે.
આપણે કાપી નથી પણ ફુલાવર થઈ ગયું, હવે અમારે ખાઈ જવું મને.
કાંઈ કર્યું નથી, ખાલી વાવી જ દીધું તો ડુંગળી બિયારણની મહેનત નથી કરી, દવા નથી છટી.
હા, દવા દવા નથી છોટી કઈ નહીં.
કેવું કહેવાય, ઓર્ગોનિક કહેવાય ને અલ્કેશ?
હમ, ઓર્ગોનિક જ કહેવાય.
ઓર્ગોનિક રીતે છે, મસ્ત. આમાં દવા બવા કંઈ છાંટેલી નથી. તો અને ઘરનું છે એટલે સારું એમ. પેલું બે ત્રણ દી પડી રહી, કેટલા દી રોકાઈ રોકાઈને આવ્યું હોય ને એવું હોય, આ ઘરનું હોય ને એટલે સારું. બસ એટલું જ રાખો, હજી રે એમને એમ રહેવા જ લેતા જાજો, કેમ કે એમને બે દી રાખવું હોય તો.
હા, અને આપણે વાટી દઉં.
વાટી દઉં સુધારી દેવાનું છે અલ્કેશને. મારે રોટલી બનાવે છે, અલ્કેશ શાક બનાવે છે. હવે તો અલ્કેશને કામ કરાવું છું નહીં પણ ફ્રેન્ડ્સ, અમે બંને જણ ખેતરમાં કામ કરીએ, બંને જણ થાકી જાય એટલે જલ્દી જલ્દી થઈ જાય, એટલે એમને જોડે શાક રંધાવડાવું. ના, એમને જ કીધું છે કે મારે શાક રાંધવું હોય એટલે. હો, તો કાંઈ નહીં, અહીંયા બીજું પણ ટ્રેક્ટર આવીને પડ્યું છે આ બાજુની સાઈડ. મહેશભાઈ એમનું એ પણ દાડિયા લઈને આવ્યા છે, પણ એ થોડાક હવે જઈશે ને અમારા દાડિયા વહી ગયા વહેલા, કેમ કે ગેંગ આવે ને એટલે નહીં, ટુકડીવાળા હે ને એમને ઘર ઘર આવે ને નહીં એકાદું એકાદું એટલે. તો હાલો હવે ફટાફટ રાંધી લઉં, રાંધીને ખાઈ લઈએ. રાંધ્યા વગર વયા ગયા વયા ગયા તા અમે એટલે નહીં, થોડીક વાર રહીને પછી મળીએ નહીં.
અહીંયા આપણે ફુલાવરનું શાક બનીને રહ્યું રેડી અને હવે રોટલી પણ તૈયાર થઈ ગઈ છે લગભગ. તો આપણે હવે ખાઈ લઈએ નહીં. આ બાજુ રોટલી બને છે, જુઓ તમે, ચૂલે તડકાની.
થોડીક વાર
તો હાલ
ભૂખ લાગી ગઈ, આગી અત્યારે વાગી ગયા છે એક.
એકને માથે થઈ ગઈ છે દસ ના પંદર હો.
હા, અંદર થઈ ગઈ એટલે હવે રાંધીને ખાઈ લેવું પડે.
હમ
આમ તો હવે અમે બધી સાફ સફાઈ કરીને ગયા હતા, પણ તોય તે પવન ઘણો આવે ને એટલે બધા લીમડાના પાંદડા અંદર આવે.
હમ તો હાલો ખાઈ લઈએ.
રામ ભગવાન.